સુરતના સાઉથ ઝોન A વિસ્તારમાં આવતા પાંડેસરા GIDC ડિસેન્ટ હોટેલ દ્વારા ખાડી પુરાણ કરી ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવી રહ્યું છે. સુરતના પાંડેસરા જીઆઈડીસીમાં આવેલ Centre Park Shopping Centre B plot number સાત અને આઠ ડિસેન્ટ હોટેલમાં ચાલી રહ્યું છે ગેરકાયદેસર બાંધકામ. સુરતના પાંડેસરા જીઆઈડીસીની પ્રખ્યાત રેસ્ટોરન્ટ ડિસેન્ટ હોટેલ દ્વારા મનપાના કાયદાની અવગણના કરી હોટેલની પાછળનો ભાગનું ખાડીમાં પાક્કા કોલમ નાખી કરી રહ્યા છે બાંધકામના અહેવાલ પ્રાપ્ત થયા છે. સુરતના સાઉથ ઝોન A દ્વારા ખાડીમાં પાકા કોલમ ઊભા કરી ગેરકાયદેસર વગર પરમિશન ખાડી પુરાણ કરનારા ડિસેન્ટ હોટેલમાંનું ખાડી પુરાણ કરેલ બાંધકામનું દબાણ દૂર કરવામાં આવશે કે ગેરકાયદેસર બાંધકામ પરિપૂર્ણ થવા દેશે એ જોવાનું રહ્યું. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.